નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે ત્રણ સીટ પર ખાતું ખોલ્યું. ખેરાલુ નગરપાલિકામાં વોર્ડ બેમાં ત્રણ કોંગ્રેસ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. આમ આદમી પાર્ટીનું એક ફોર્મ પરત ખેંચાયું. ખેરાલુ નગરપાલિકાની બીજા વોર્ડમાં ભાજપની પેનલના ત્રણ બિનહરીફ. વોર્ડ નંબર પાંચમાંથી અપક્ષનું એક ફોર્મ પરત ખેંચાયું. ખેરાલુ ચૂંટણી અધિકારી પ્રાંત અધિકારી સમક્ષ કુલ પાંચ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. ખેરાલુ કોંગ્રેસના પીએમ દેસાઈ સહિત આકાશ સિંધી સહિત લીલાબેન ડોડિયાએ ફોર્મ પરત ખેંચ્યા. આમ આદમી પાર્ટીના જયેશભાઈ જોશીએ પણ વોર્ડ બેમાં પરત ખેંચ્યું. કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈએ પોલીસ ભાજપ તરફી હોવાનું કહ્યું. ખેરાલુ પ્રાંત કચેરી ખાતે નગરપાલિકાના પાંચ ઉમેદવારોએ ફોર્મ ખેંચ્યા. ડાલીસણા તાલુકા સીટના કોંગ્રેસના ઉમેદવારે પણ ફોર્મ પરત ખેંચ્યું. નગરપાલિકાના ભાજપના પૂર્વ પ્રમુખ હેમંત શુક્લાએ નગર વિકાસના મુદ્દે આપ્યું નિવેદન. કોંગ્રેસ અગ્રણી મુકેશ મુકેશભાઈ દેસાઈએ પણ મીડિયા સમક્ષ વિગતો આપી. લોકશાહીનું હનન થયાનું કોંગ્રેસે આક્ષેપ કર્યા. બાઇટ પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંતભાઈ શુક્લ, બાઇટ મુકેશભાઈ દેસાઈ, કોંગ્રેસ અગ્રણી.
ખેરાલુમાં બે હજાર પચીસની ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે અમે ખેરાલુ નગરમાં ચોવીસે ચોવીસ સીટો જીતવા જઈ રહ્યા છીએ અને વોર્ડ નંબર બે એમાં ત્રણ અમારા ઉમેદવારો બિનહરીફ થઈ ગયા છે. બે જેન્ટ્સ અને એક મહિલા ઉમેદવાર બિનહરીફ થઈ ગઈ છે. અને ખેરાલુમાં વોર્ડ નંબર બે હંમેશા અમે એક સાથે મળી બ્રહ્મ સમાજ, સિંધી સમાજ, ઠાકોર સમાજ અને ગીતર ઉમેદવાર લઈ અને હંમેશા અમારો વોર્ડ ખેરાલુમાં સૌથી સારો અને સૌથી વધારે લીડથી જીતતા હતા. અમે આ વખતે એના પણ વધારે જુસ્સા સાથે વોર્ડ નંબર બેમાં બિનહરીફ કરી અને અત્યાર સુધીના ઇતિહાસમાં ખેરાલુમાં પહેલીવાર વોર્ડ નંબર બેમાં સૌથી વધારે ત્રણ સીટો બિનહરીફ કરી અને મને મારા સમાજ ઉપર, અમારા વોર્ડ ઉપર અને ખેરાલુ નગરજનો ઉપર ખૂબ જ ગૌરવ થાય છે.
શું કહેશો, ખેરાલુ નગરમાં આગામી કેવો વિકાસ રહેશે?
ખેરાલુ નગરમાં જે કોઈ બી અધૂરો વિકાસ રહી ગયો છે સંપૂર્ણ અમે પૂર્ણ કરીશું. અમે ખેરાલુમાં અંડરગ્રાઉન્ડ કેબલ, ખેરાલુમાં અદ્યતન લાઇબ્રેરી, ખેરાલુમાં મોટો ટાઉન હોલ અને ખેરાલુમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સની પણ વિવિધ આયોજનો આગામી વિષયમાં કરવા જઈ રહ્યા છે. અને અત્યાર સુધીમાં પણ ખેરાલુમાં જે જે કોઈ બી વિકાસના કામો હતા એ સંપૂર્ણ અમે પૂર્ણ કર્યા છે.
ખરીદ વેચાણનો આરોપ લાગી રહ્યો છે.
આક્ષેપ આક્ષેપ વગર આક્ષેપ તો વગર ચૂંટણીમાં થઈ જવાના, પણ આ પાયા વિહોણી વાત છે. દરેક ઉમેદવારો સ્વેચ્છાથી એમની મરજીથી ભારતીય જનતા પાર્ટી સાથે, સંસોના સમાજ સાથે ટેકા આપું છું. કોઈ પણ પૈસાની વાત તદ્દન ખોટી છે અને અમે જળમૂર્તિ વખોડીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી ખેરાલુ નગરપાલિકામાં હાર ભાળી ગઈ છે. એ હાર સહન ન થતો એમને છેલ્લી કક્ષાનું નિમ્ન કૃત્ય કરી પૈસાના જોરે, સત્તાના જોરે, ખોટા ખોટા ફરિયાદો દાખલ કરવાના જોરે એમને જે પ્રમાણે અમારા વોર્ડ નંબર બેની અંદર જે ત્રણ ફોર્મ પાછો ખેંચાયો એ ખરેખર ખેરાલુ નગરપાલિકાની જનતાનું, ખેરાલુના નગરજનોનું ઘોર અપમાન છે.
આવનારા હવે કઈ મુદ્દા પર ચૂંટણી લડશે કોંગ્રેસ?
ચૂંટણીમાં તો આપ સૌ મીડિયાના મિત્રો વાકેફ છો, મુદ્દા શું છે તમને ખબર છે. પાછલા ઘણા સમયથી આપણે બધા ખેરાલુમાં ભ્રષ્ટાચાર, રોડ, રસ્તા, તમામ પ્રકારના સુવિધામાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે ગ્રાન્ટોની ખાયકી થઈ છે, અને છેલ્લે તમે જોયું છે તો દેસરવાડાથી સિદ્ધ કેન્દ્ર રોડ બન્યો સત્તાવન લાખ રૂપિયાનો, એ રોડ પર સત્તાવન કલાક ચાલ્યો અને બધા પૈસા ખવાઈ ગયા. એ જ રીતે કબાનિયા દરવાજાથી ઉમેશ પાનકર સુધીનો વીસ લાખનો રોડ બન્યો, એ પણ વીસ કલાક ચાલ્યો નહીં અને બધા પૈસા ખવાઈ ગયા. એવી રીતે તમામ જગ્યાએ જે પણ રોડ રસ્તા નવા બન્યા એ પણ બધા ખવાઈ ગયા. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ મુદ્દો હતો નહીં. ભારતીય જનતા પાર્ટીએ આપની ચોપાલ કરવા માટે જે મુદ્દાઓ તમે પૂછવાના હતા તો ચોપાલ કરતા પણ ગભરાયા છે અને કોઈ જગ્યાએ એમને મીડિયા સમક્ષ કોઈ નિવેદન આપ્યું નથી. કારણ કે ના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કહ્યું કે તમારે બોલવા જેવું કશું છે નહીં, એટલે મીડિયા સમક્ષ કશું બોલશો નહીં અને કોઈ આપણી વાત ઉજાગર ન થાય એને ચિંતા કરો. એટલે એને કોઈ પણ જાતનું મીડિયા સમક્ષ કોઈ વાત નથી કરી. એટલે સુવિધાઓ બની છે, જોઈ લો જગ્યાએ પૈસા ખર્ચાયા હોય એવું લાગ્યું નથી. એક ગરીબ બેન હોય, વિધવા બેન હોય, એની પાસે બે હજારનો વેરો બાકી હોય અને વેરો ના ભરી શકતી હોય તો એ વિધવા બેનને દમ મારે, જ્યાંથી વ્યાજવા લઈને પૈસા ભરે અને એ પૈસા જ્યારે વેરો ભરાય અને એ વેરાના પૈસા આવી રીતે ભ્રષ્ટાચાર થાય તો આનાથી મોટી કોઈ કમનસીબ નથી. અને ખેરાલુ નગરમાં શુદ્ધ અને અણિશુદ્ધ વહીવટ આપવા માટે હું પોતે તૈયાર થયો છું એક ચહેરા તરીકે. ખેરાલુ નગરના તમામ લોકોની લાગણી મારી સાથે છે કે મુકેશભાઈ, આ વખતે અમે ખેરાલુમાં કોંગ્રેસ ભાજપ ભૂલી જવાના છીએ, અમારા માત્ર મત તમને આપવાનો છે અને ખેરાલુની સુકાન તમે સંભાળો. એ પ્રમાણે મને ખેરાલુના નગરે વચન આપ્યું છે, એ વચન પ્રમાણે આગળ વધી રહ્યો છું. પણ ક્યાંક આજે બે ત્રણ સીટો આગી પાછી થઈ છે, પણ હું ખેરાલુમાં સત્તરથી અઢાર સીટો જીતવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
તાલુકા ડાલીસણાની જે સીટ છે એમાં કોંગ્રેસના ઉમેદવારે જે ફોર્મ પરત ખેંચ્યું, શું કે?
ખેરાલુ તાલુકા પંચાયતની ત્રણ ચૂંટણી હતી, બાય ઇલેક્શન એક જિલ્લા પંચાયતની હતી. તો એમાં ડાલીસણા સીટ ઉપર જે પાણીનો પ્રશ્ન હતો અને એ પાણીના પ્રશ્ન તળાવ ભરાયું, એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીએ પ્રેશર કર્યું. પણ હું ડાલીસણા જનતાને કહેવા માગું છું કે ત્રણેય ગામના લોકોને કે એ પાણી ક્યાંથી આવ્યું, એ પાણીની પાઇપલાઇન ક્યાંથી સ્ટાર્ટ થઈ, તો એ ધરોઈ ડેમમાંથી આવ્યું છે અને ધરોઈ ડેમ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ નહોતો થયો એ દિવસે ધરોઈ ડેમ બન્યો હતો અને અમારા ગુજરાતમાં બસો ડેમ બનાવ્યા છે અને આજે સિંચાઈની જે પણ સુવિધા છે એ બધી સુવિધા કોંગ્રેસ પાર્ટીએ કરી છે. તો ડાલીસણા જનતાનો કહેવા માગું છું કે તમે ક્ષણિક કોઈ લાભો અથવા તો પ્રલોભનમાં આવી ગયા છો, પણ હું આપ સમક્ષ પ્રસ્તાવ મૂકવા માગું છું કે પાણી તો કોંગ્રેસના ડેમોથી આવ્યું છે, એટલે આવી કોઈ લોભ આવ્યા સિવાય લોકશાહી જીવંત રાખવા માટે ચૂંટણી થવી જોઈએ અને ચૂંટણી થઈ અને લોકોને સાચા અર્થમાં મતદાન કરવાનો અધિકાર આપવો જોઈએ.
ભારત માતા કી
નહીં કરવાની કોઈ દિવસ, કદી એ જ નહીં કરવાની. એક જ ચાલે.
આજે આજે ડાલીસણાના જે પ્રશ્નો હતા, જે પાણીના પ્રાણ પ્રશ્નો હતા, અને એને પ્રેરાઈને અમારા કાળુભાઈ જ્યારે અમને કોંગ્રેસવાળાએ ઓહલાવીને ફોર્મ ભરાવીને પછી કીધું કે ભાઈ તમને આ મેન્ડેટ અપાય, પણ એમને સ્વેચ્છાએ એમને વિચાર્યું રાતે કે ભાઈ મારા તો જે આખા તાલુકાનો પ્રશ્ન હતો એ પાણીનો પ્રશ્ન અમારો સોલ્વ થઈ ગયો, એટલે મારે તો જે પક્ષે વિકાસ કર્યો છે, ભારતીય જનતા પાર્ટી વિકાસ કર્યો છે, એ પાર્ટીમાં હું પ્રેરિત થઈ અને મારું સ્વેચ્છાએ ફોર્મ હું પરત ખેંચું છું.
મહેશભાઈ, તાલુકા પંચાયતની સાથે સાથે નગરપાલિકાની ચૂંટણીમાં પણ કોંગ્રેસે ફોર્મ પાછા ખેંચે, શું કહેશો?
અત્યારે ભારતીય જનતા પાર્ટી જે વિકાસ કરી રહી છે અને વિકાસથી પ્રેરાઈને આપણે માનનીય વડાપ્રધાનશ્રીનો આ તાલુકો ખેરાલુ તાલુકો જૂનો, જેમ વડનગરમાં પણ થઈ એમ ખેરાલુમાં પણ એમની અસર થઈ અને જે નગરપાલિકામાં પણ વોર્ડ નંબર બેમાં જે સમરસ થવા જઈ રહ્યું છે, એટલે જે વિકાસને લક્ષીને જે પ્રશ્નો છે અને પ્રશ્નો સોલ્વ થયા છે એના કારણે આ બધો લોકોએ બિનહરીફ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તોડજોડનો જે આરોપ લાગ્યો છે એના વિશે શું કહેશો?
શાનો?
તોડજોડનો, ઉમેદવારોને ખરીદવાનો.
ઉમેદવારોને ખરીદ્યા, પૈસાથી ખરીદ્યા તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યા છે.
કોઈ ઉમેદવારનો ખરીદવાનો નહીં. દાદાએ તમને હાલ ઇન્ટરવ્યુ આપ્યું જ, કોઈ ઉમેદવાર ખરીદવાની કોઈ વાત જ નથી, બરાબર. એમને વિકાસ વિકાસને જોઈ અને પ્રેરણાથી રાત્રે એમને વિચાર્યું, પ્રેરણાથી આમાં અમારા પાર્ટી સાથે સામેલ થયા અને જોડાયા, બીજું કંઈ આમાં છે નહીં.
એમ કહેવા માગું કે સાહેબ, ફોર્મ ભર્યું મેં, બરાબર. એ શોપ ગોમ બહિષ્કારમાં હતો, એમને માતાજીનું એક વેણ પડ્યું હતું, એટલે મેં ફોર્મ ભર્યું. એટલે અમારા ઠાકોરો ખરા ને, એક છોકરો ઠાકોરનો દરખાસ્તમાં સહી કરી હતી, એના માટે મેં એ આપઘાત કરવાનું ક્યાં કહેતો હતો, બરાબર. એના માટે મેં આ ફોર્મ પાછું ખેંચ્યું છે, મારા સમાજના ઠાકોર માટે. હા, સરકાર પોણી આપ્યું, એના માટે મેં ફોર્મ પાછું ખેંચ્યું છે, બરાબર છે ને?
ઓકે. ભાજપના વિકાસો પણ અને આપ હવે ભાજપમાં જોડાશો કે કેમ?
હા હા, જોડાશું સાહેબ.
ચૂંટણીમાં ડાલીસણા સીટ બિનહરીફ. તાલુકા પંચાયતની ડભોડા અને કુડા સીટ પર ચૂંટણી યોજાશે. ડાલીસણા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર કાળુજી બબાજી ઠાકોરે ઉમેદવારી પરત ખેંચી. ભાજપના ઉમેદવાર બળવંતગીરી ગણેશગીરી ગોસ્વામી બિનહરીફ જાહેર કર્યા. તાલુકા સેવા સદન કચેરી ખાતે આગેવાનોએ ગુલાલ અને પેડા ખવડાવી શુભેચ્છાઓ પાઠવી. કોંગ્રેસના આગેવાનોએ ભાજપ પર પૈસાથી ઉમેદવાર ખરીદ્યો હોવાના આક્ષેપ કર્યા. ભાજપ જિલ્લા ઉપપ્રમુખ ભીખાલાલ ચાચરિયાએ ઉમેદવાર ખરીદ્યો હોવાનું આક્ષેપ કોંગ્રેસના બાબુજી ઠાકોરે કર્યો. પૈસાથી કોંગ્રેસના ઉમેદવારને ખરીદી અને ભાજપે ઉમેદવારોની તોડફોડ કરી. બાબુજી ઠાકોર, કોંગ્રેસ.